ખોટા બહુરૂપીઓ આવીને સોશિયલ મીડિયાના માધ્યમથી ભ્રમિત કરવાનું કામ કરતા હોય એવા લોકોને તમે, મારી વાઘોડિયાની ભોળી અને પ્રેમી જનતા છે એનો દુરુપયોગ કોઈ ના કરી જાય એટલા માટે થઈને આજે આ વાતનો ઉલ્લેખ કરું છું. મારે આ વાતનો આજે ઉલ્લેખ કરવાની કોઈ જરૂર નથી, પણ આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત જ્યારે આવી રહી છે ત્યારે 2022માં જેને ડિપોઝિટો ગુમાવી હતી એ લોકો પાછા ફરી એવું કે અમે વાઘોડિયાની જનતાની સેવા કરશું અને એ પણ ભારતીય જનતા પાર્ટીની સામે ચેલેન્જની વાતો કરતા હોય તો મિત્રો, અમારા પત્રકાર મિત્રોના માધ્યમથી કહેવા માંગુ છું, આ વાઘોડિયા બોળી બામણીનું ખેતર નથી, એટલે એવો કોઈ પ્રયત્ન કરતા નહીં. ધર્મેન્દ્રસિંહ વાઘેલા નથી બોલતા, એ માત્ર ને માત્ર મર્યાદામાં છે અને તમે બધાએ મને જે પ્રેમ આપ્યો છે એની મર્યાદા રાખું છું. બાકી જે દિવસે તમે કોઈ એવો પ્રયત્ન કરવા જશો તે દિવસે આ ધર્મેન્દ્રસિંહ ઈંટનો જવાબ પથ્થરથી આપશે. આ તમારા માધ્યમથી કહેવા માંગુ છું. કોઈની પણ તાકાત નથી કે અમારા વાઘોડિયા વિધાનસભાની કોઈ પણ જનતાને.